જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 13મા અધ્યાયના 14મા શ્લોકમાં સગુણ સાકાર સગુણ નિરાકારની આપણે વિલક્ષણતાઓ જોઈ. એમાં વાત કરી કે ભાઈ બધી ઇન્દ્રિયો રહિત છે, સર્વે ઇન્દ્રિય વિવર્જિતમ, પણ એમ છતાં એ બધી ઇન્દ્રિયોથી વગરના હોય, રહિત હોવા છતાં બધી જે કંઈ ઇન્દ્રિયોના જે વિષયો છે ને એમને પ્રકાશિત કરે છે, એમને પ્રકાશિત કરવાવાળા છે. બીજું, પોતે આસક્તિ રહિત છે, આસક્તિ વગરના છે, અને એમ છતાં પણ શું કરે છે તો કે બધાનું ભરણ પોષણ કરે છે. અને નિર્ગુણ હોવા છતાં ગુણોના ભોગતા છે, ભોગવનાર છે, એવી વાત કરીએ. હવે વિલક્ષણતા પછી સર્વવ્યાપકતા, એ સગુણ નિરાકારની સર્વવ્યાપકતા કેવી છે એ આ 15મા શ્લોકમાં ભગવાન વર્ણન કરે છે કે ભાઈ સર્વવ્યાપકતાનું વર્ણન કરતા કહે છે બહિઃ અંતઃશ્ચ ભૂતાનામ અચરમ ચરમ એવ ચ સૂક્ષ્મત્વાત તત્ અવિજ્ઞેયમ દૂરસ્થ ચ અંતિકે ચ તત. તત એટલે તે પરમાત્મા. તે પરમાત્મા શું છે તો કે બહિઃ અંતઃશ્ચ ભૂતાનામ અચરમ ચરમ એવ ચ, બધા જ પ્રાણીઓની અંદર, બહિઃ અંતઃ બધા જ પ્રાણીઓની અંદર અને બહાર, બહિઃ અંતઃ બહાર અને અંદર, એ શું છે પોતે કે બહિઃ અંતઃશ્ચ ભૂતાનામ, બધા પ્રાણીઓની અંદર અને બહાર તે વ્યાપેલા છે. પછી અચરમ ચરમ એવ ચ, અને ચર અને અચરના રૂપમાં ચ એવ પણ, અને ચર અને અચરના રૂપમાં પણ, તો કે પણ શું તો કે તે જ છે. બધા પ્રાણીઓની અંદર અને બહાર અને ચર અને અચરના રૂપમાં તે જ વ્યાપેલા છે અથવા તે જ છે. પ્રાણીઓમાં વ્યાપેલા અને ચર અચરના રૂપમાં તે પોતે જ. પછી દૂરસ્થમ ચ અંતિકે ચ તત, દૂરસ્થમ એટલે દૂરથી પણ દૂર અને અંતિકે એટલે નજીકથી પણ નજીક, દૂરથી પણ દૂર અને નજીકથી પણ નજીક તે જ છે, એ પણ તે છે. અને સૂક્ષ્મત્વાત તત અવિજ્ઞેયમ, અને અત્યંત સૂક્ષ્મ હોવાથી, સૂક્ષ્મત્વાત અત્યંત સૂક્ષ્મ હોવાથી અવિજ્ઞેયમ, જાણવામાં આવી શકતા નથી, એને જાણી શકાતા નથી, જાણવામાં આવી શકતા નથી. એમ ભગવાને પહેલી લીટીમાં એવું કીધું કે બહિઃ અંતઃશ્ચ ભૂતાનામ અચરમ ચરમ એવશ્ચ.
દરેક પ્રાણીઓની ભૂતાનામ બહિ અંત, દરેક પ્રાણીઓની અંદર પણ તે છે અને બહાર પણ તે જ વ્યાપેલા છે. દાખલા તરીકે મિત્રો એક આપણે ઉદાહરણ જોયું. માની લ્યો કે બરફમાંથી બનાવેલો ઘડો છે, બરફનો બનાવેલો ઘડો બરફમાંથી બનાવ્યો છે. મોટી બધી બરફની પાટ લઈને એમાંથી ઘડા જેવું કોતરીને અંદરથી બરફ કાઢી લઈએ. પછી એ બરફના ઘડાને આપણે સમુદ્રમાં ફેંકી દઈએ તો બરફના ઘડાની અંદર પાણી છે, બહાર પાણી છે અને ઘડો પોતે પણ પાણી જ છે. એમાં અહીંયા બહિઃ અંતઃશ્ચ ભૂતાનામ, પ્રાણીઓની અંદર અને બહાર પોતે જ વ્યાપેલા છે. એવી જ રીતથી શું થાય છે, ચર અને અચર પ્રાણીઓની અંદર બહાર ભગવાન પોતે જ છે. દરેક ચર અને અચર પ્રાણી છે એમની અંદર પણ ભગવાન છે, એમની બહાર પણ ભગવાન છે. બીજું એ દરેક પ્રાણી છે એમની એ ક્યાંથી છૂટો પડ્યો છે? તો કે ભગવાનમાંથી છૂટા પડ્યા છે, એટલે પોતે પરમાત્મા સ્વરૂપ છે. એટલે બહિઃ અંતઃશ્ચ ભૂતાનામ અચરમ ચરમ એવ ચ, ચર અને અચર પણ તે જ છે, કેમ કે પોતે જ પરમાત્મા સ્વરૂપ છે ને. જેમ ઘડામાં જળ છે, જળ સિવાય કાંઈ નથી, એમ આ સંસારમાં પણ પરમાત્મા સિવાય બીજું કોઈ હતું નહીં, અત્યારે છે નહીં અને હવે પછી રહેવાનું જ નથી. અને એટલા માટે જે સિદ્ધ યોગીઓ, મહાત્માઓ, મહાન પુરુષો છે એ શું કહે છે? તો કે વાસુદેવ સર્વમ, આ બધું જ વાસુદેવ. 7મા અધ્યાયના 19મા શ્લોક વખતે આપણે જોયું હતું કે વાસુદેવ સર્વમ, તેમને મહાત્માઓ વાસુદેવમ સર્વમ, આ બધું વાસુદેવ છે, એમના સિવાય કાંઈ છે નહીં એવું કહે છે. અને ભગવાન પોતે શું કહે છે? તો કે સત અસત ચ અહમ, સત પણ હું છું અને અસત પણ હું જ છું એમ. પછી ભગવાને વાત કરી દૂરસ્થમ ચ અંતિકેશ્ચ તત, જે દૂરથી પણ દૂર છે તથા નજીકથી પણ નજીક છે એ તે જ છે. દૂરસ્થમ અંતિકે, દૂરથી દૂર. હવે દૂરથી દૂર જે છે તે છે, એટલે કોઈનું દૂર, કોઈ પણ વસ્તુ છે, વ્યક્તિ છે, પરિસ્થિતિ, એમનું દૂર હોવું એક ત્રણ રીતે આપણે નક્કી કરી શકીએ. કઈ ત્રણ રીતે? એક તો સ્થળની દ્રષ્ટિએ આપણે નક્કી કરી શકીએ, એક કાળની દ્રષ્ટિએ નક્કી કરી શકીએ અને એક વસ્તુકૃત હોય, એટલે સ્થળકૃત, વસ્તુકૃત, કાળકૃત. સ્થળકૃત એટલે હું આ રાજકોટ સ્થળમાં છું તો હું એમ કહી શકું કે અહીંથી અમદાવાદ આટલું છે.
રાજકોટથી અમદાવાદ, એક સ્થળ રાજકોટથી અમદાવાદ 200 કિલોમીટર છે. આ સ્થળની દ્રષ્ટિએ 200 કિલોમીટરની દૂરી મેં નક્કી કરી. એ જ પ્રમાણે કાળની એટલે કે સમયની દ્રષ્ટિએ, હવે હું એમ કહું કે એ ભાઈ અહીંયા 5 દિવસ પહેલાં હતા, તો 5 દિવસ થયા, આ 5 દિવસ છે એને દૂર કરવા માટેનો સમય નક્કી કરે છે. અને એ જ પ્રમાણે વસ્તુની, તો આ વસ્તુથી આ વસ્તુ આટલી દૂર છે, એટલે ત્રણ દ્રષ્ટિએ હોઈ શકે. હવે અહીં શું કીધું છે કે દૂરસ્થમ દૂરસ્થમ ચ અંતિકે ચ તત, દૂરથી પણ દૂર છે. હવે દૂરથી પણ દૂર એટલે શું? તો કે પરમાત્મા ત્રણેય રીતે, એટલે કે સ્થળની દ્રષ્ટિએ, કાળની દ્રષ્ટિએ અને વસ્તુની, ત્રણેય દ્રષ્ટિથી દૂરમાં દૂર છે અને નજીકમાં નજીક છે. દૂર કે નજીકમાં કોઈ પણ સ્થળ તમે લઈ લ્યો, એવું સૃષ્ટિ ઉપરનું અનંત બ્રહ્માંડમાં એક પણ સ્થળ તમને નહીં મળે કે જ્યાં પરમાત્માની હાજરી નહીં હોય. એટલે દૂરથી પણ દૂર છે અને નજીકથી પણ નજીક છે. તમે ગમે તેટલા નજીક ઉતરી જાઓ, ગમે તેટલું નજીક તમારી આંખોની અંદર રહેલા મન સુધી જાઓ, અંતઃકરણ સુધી જાઓ, ત્યાં બધી જ જગ્યાએ છે. એટલે દૂરથી દૂર છે અને નજીકથી નજીક છે. બીજું, પહેલા હતા, મધ્યમાં છે અને પછી રહેવાના, એટલે કાળની દ્રષ્ટિએ પણ એ દૂરથી દૂર છે અને નજીકથી નજીક છે. એ જ પ્રમાણે કોઈ પણ વસ્તુ તમે લ્યો, એમની અંદર પરમાત્મા સ્થાયી છે, સ્થિત છે, સર્વ જગતને વ્યાપીને રહેલા છે, એવું કીધું હતું 13મા શ્લોકની અંદર. એટલે બધા જ વસ્તુઓની અંદર છે, એટલે બધું એક સરખું થયું એમ. બીજું, દરેકની પાસે પરમાત્મા છે, પણ ઉત્પત્તિ અને નાશ થવાવાળી વસ્તુ સાથેના લગાવને કારણે, સંગ્રહ કરવાની વૃત્તિને કારણે અને સુખ ભોગની ઈચ્છાવાળાને કારણે, ઈચ્છા થવાને કારણે પરમાત્માથી આપણે દૂર જતા રહીએ છીએ. માટે એવી ઈચ્છાઓનો ત્યાગ કરીશું ને તો પરમાત્માની ખૂબ નજીક જતા રહીશું, અને પરમાત્માની ઈચ્છાઓને આપણે જાગૃત કરીએ તો આપણે પરમાત્માની નજીકમાં નજીક પહોંચી શકીએ. હવે બીજી વાત કરી છે બીજી લીટીમાં કે સૂક્ષ્મત્વાત અવિજ્ઞેયમ. એ એટલા બધા સૂક્ષ્મ છે, અત્યંત સૂક્ષ્મ હોવાને કારણે એને જાણી નથી શકાતા. અત્યંત સૂક્ષ્મ હોવાને કારણે અવિજ્ઞેયમ, જાણી નથી શકાતા. અતિશય સૂક્ષ્મ હોય, દાખલા તરીકે મારી આંખો કેટલું જોઈ શકે? તો કે એમની જે કેપેસિટી છે તે પ્રમાણે. હવામાં ઉડતા રજકણોને એ નહીં જોઈ શકે. મારી આંખો કોઈ ડુંગળીના ફોતરાને જોઈ શકશે, પણ ડુંગળીના ફોતરાની અંદર રહેલા જે કોષ દ્રવ્યો છે, બેક્ટેરિયાઓ છે, એમને મારી આંખો નહીં જોઈ શકે. શું કામ? કેમ કે અતિશય સૂક્ષ્મ છે. તો હવે આપણને પ્રશ્ન થાય કે તો પછી એનો અભાવ તો નથી ને, ઇન્દ્રિયો જોઈ નથી શકતી?
તો એમનો અભાવ તો નહીં હોય ને? ના, એવું જરૂરી નથી કે જોઈ નથી શકાતું તો એમનો અભાવ હોય. અતિ સૂક્ષ્મ, દાખલા તરીકે આકાશની અંદર જળ છે એ કયા સ્વરૂપમાં હોય છે? અત્યંત સૂક્ષ્મ સ્વરૂપમાં હોય છે. એમને કારણે આપણને આકાશમાં એ અણુના સ્વરૂપમાં રહેલું જળ છે આપણને નથી દેખાતું. જ્યારે એ અણુમાંથી પોતાનું સ્વરૂપ પરિવર્તિત કરે છે ત્યારે એ આપણને ટીપા રૂપે, કરા રૂપે આપણને દેખાય છે કે નહીં? નહીં તો આકાશમાં આપણને પાણી ન દેખાતું હોય, ધોધ વરસતો હોય એવો, પણ એ જ્યારે આપણે ટીપા રૂપે કે કરા રૂપે જોઈ શકીએ છીએ, એમ પરમાત્મા અણુથી પણ અતિ સૂક્ષ્મ હોવાને કારણે દેખાતો નથી એમ. બાકી તો અહીંયા જેમ આપણે ટીપા અને પાણીનો અનુભવ કરીએ છીએ એમ થાય. હવે ઘણી વખત થાય છે શું કે એમને જોવા માટે આપણી પાસે જ્ઞાન નથી. અજ્ઞાનતાને કારણે આપણે પરમાત્માને નથી જોઈ શકતા. જેમ ડુંગળીના ફોતરાની અંદર રહેલા કોષને જોવા માટે આપણે બીજા જે કંઈ સાધનોના ઉપયોગ કરીએ છીએ, ટેલિસ્કોપ છે કે એમના જે કંઈ ઉપયોગ કરીએ, બાયનોક્યુલર છે, એમ દૂરની સૂક્ષ્મ વસ્તુને જોવા માટે જેનો ઉપયોગ કરીને આપણે જોઈ શકીએ છીએ, એમ આપણી પાસે જો એ પ્રમાણેનું સત અને અસતનું જ્ઞાન આવશે ને તો આપણને પરમાત્મા બધી જગ્યાએ દેખાશે. દાખલા તરીકે માની લ્યો કે કોઈ જગ્યાએ લખેલું છે SHREEMAD BHAGAVAD GITA એવું લખેલું છે, એ અભણ માણસને તમે બતાવશો તો એને માટે શું છે? કાંઈ નથી. એમને માટે કંઈક કરેલું છે, લીટા અથવા તો કંઈક દોરેલું છે. પણ કોઈ જાણકાર કે બહુ મહાન વ્યક્તિ વાંચશે SHREEMAD BHAGAVAD GITA, એટલે SHREEMAD BHAGAVAD GITA વિશેનું એમનું ચિંતન, એમના શ્લોકો, ભગવાન કૃષ્ણએ આપેલી મહાનતાઓનું બધી બાબતો એ પોતે આત્મસાત કરી લેશે. બહુ થોડા જ સમયમાં એમના એ દર્શન કરી લેશે. એમ અજ્ઞાનતાને કારણે આપણને ભગવાનના દર્શન નથી થતા. એમ 13મા અધ્યાયના બીજા શ્લોકમાં ભગવાને વિધિ શબ્દ વાપર્યો હતો અને 13મા અધ્યાયના 12મા શ્લોકમાં અહીંયા 12મા શ્લોકમાં જ્ઞેય શબ્દ વાપર્યો હતો કે તું એમને જે જાણે છે એને તું જાણે, એમના જાણનારને તું જાણ, વિધિ એટલે જાણ. અને જ્ઞેયમ શબ્દ 12મા શ્લોકમાં વાપર્યો હતો, જાણવા યોગ્ય. અને અહીંયા ભગવાને શું કીધું? અવિજ્ઞેયમ, જાણી શકાતો નથી. એમનાથી સૂક્ષ્મત્વાત અવિજ્ઞેયમ, અતિશય સૂક્ષ્મ હોવાથી જાણી શકાતો નથી. પણ ખરેખર ભગવાન શું કહેવા માગે છે કે જો એમને પોતાનાથી જાણી શકાય છે, તમે ધારો તો તમે પોતે એમને જાણી શકો છો. બાકી અવિજ્ઞેયમ શેનાથી છે? તો કે ઇન્દ્રિયોથી અવિજ્ઞેય છે. તમે તમારા ચર્મચક્ષુથી એમને નહીં જાણી શકો. 11મા અધ્યાયની શરૂઆતમાં અર્જુને પણ ભગવાનને એમ કીધું હતું કે તમને એમ લાગતું હોય કે હું કેપેબલ છો તો હવે મને તમારું એ વિશ્વરૂપ બતાવો. ભગવાને એવું કીધું હતું કે તારી આ આંખોથી તું નહીં જોઈ શકે, હું તને દિવ્ય દ્રષ્ટિ હવે આપું છું એમ.
એટલે ભગવાનને જાણવા માટે આ ઇન્દ્રિયોથી એ નથી જાણી શકાતા ને એટલા માટે એને અવિજ્ઞેય એવો શબ્દ વાપર્યો. બાકી જો તમે સમગ્ર સંસારની અંદર પરમાત્મા પરિપૂર્ણ છે એવું એકવાર માની લ્યો, તો આ માન્યતા છે ને એ તમને પરમાત્માને પ્રાપ્ત કરાવી દેશે. માની લેવું એ પણ પરમાત્માને પ્રાપ્ત કરવાનું એક ઉત્તમ સાધન છે કે સર્વત્ર આ સંસાર પરિપૂર્ણ છે એમનાથી. સરસ મજાનો શ્લોક ભગવાને અહીં જે સર્વવ્યાપકતા બતાવી પરમાત્માની, સગુણ નિરાકારની સર્વવ્યાપકતા, કે બહિઃ અંતઃશ્ચ ભૂતાનામ અચરમ ચરમ એવશ્ચ સૂક્ષ્મત્વાત તત્ અવિજ્ઞેયમ દુરસ્થમ ચ અંતિકે ચ તત. અહીં પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.